સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ દસનું ગુરુવારે પરિણામ આવ્યું. આ વર્ષે બોર્ડનું પરિણામ રેકોર્ડ બ્રેક આવ્યું. સુરત શહેરનું છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું, ત્યારે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી લોકમાન્ય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઝળહળતી સફળતા મેળવી. શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા આવ્યું. આઠ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ એક વિષયમાં સો ગુણમાંથી સો મેળવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જ્યારે એકંદરે કુલ એકવીસ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
મારું નામ પટેલ દ્રષ્ટિ ચેતનભાઈ છે. મારા બાણું પોઈન્ટ સડસઠ ટકા આવ્યો છે અને સત્તાણું પર્સન્ટાઇજ છે. મારા પપ્પા ખેતી કરે છે અને હું હવા હું સવારે સવારે ચાર વાગે ઉઠતી હતી ને આવતી હતી. પછી અહીંયાથી જ્યારે ચાર વાગે છૂટતી હતી ત્યારે છ વાગે જતી હતી ને મારું ગામ અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર છે, તો મને બહુ બહુ તકલીફ પડતી હતી. પણ તો પણ હું સવારે બી ઉઠતી હતી ને રાતે બી મોડે લગી મારી સ્ટડી કરતી હતી. ત્યારે મારા પપ્પા મારા માટે જાગતા રહેતા હતા, બે વાગ્યા લગી પણ જાગતા રહેતા હતા. સવારે બી સવારે બી સવારે બી મને મૂકવા આવતા હતા અને મારા સર ટીચર લોકોએ બી મારા બહુ સપોર્ટ કર્યો છે.
આટલું સરસ પરિણામ આવ્યું છે તો કેટલી ખુશી છે, ખાસ કરીને તારા પેરેન્ટ્સને ને?
મારા પપ્પા માટે હું બહુ ખુશ છું, કેમ કે મારા પપ્પાને મેં આજે અહીંયા સ્ટેજ પર લઈને આવી, મારા પપ્પા માટે બહુ મને બહુ ખુશીની વાત કહેવાય છે.
આગળ જઈને શું કરવા માંગે છે
આગળ જઈને હું સાયન્સ સ્ટ્રીમ લેવા માગું છું.
અને શું બનવા માંગે છે?
હજુ ડિસિઝન નહીં કર્યો, સાયન્સ, મેથ્સ કાં તો બાયો, બેમાંથી એક મારા સર મને સમજાવવાના છે એના બદલે કાલે.
મારું નામ પટેલ દેવાંશી મનીષભાઈ. મેં બોર્ડમાં અઠ્ઠાણું પર્સન્ટ પ્રાપ્ત કર્યા છે અને પર્સન્ટાઇલ મારા નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી છે. અમે આખું વરસ ઘણી મહેનત કરી છે અને અમારી શાળાએ અમારી પાસે ખૂબ મહેનત કરાવી છે. અમે જે દિવસે જે ભણીએ છીએ ને તે જ દિવસે અમારી શાળા અમારી પાસે વંચાવે છે, તેથી પરીક્ષા વખતે અમને કોઈ જ ટેન્શન હોતું નથી. અમે એકદમ બેફિકર થઈને પરીક્ષા અપાવીએ છીએ.
અને તેના જ લીધે આજે અમે આટલું સરસ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તે બદલ અમારા શિક્ષક મિત્રોએ અમને ખૂબ જ સહયોગ આપ્યો છે. તેઓ જ્યારે પણ અમે એમને કંઈ પણ પૂછીએ ને તો તેનો બધો જ જવાબ એમની પાસે હોય છે. તેઓ ક્યારેય પણ નેગેટિવ રિસ્પોન્સ આપતા નથી. તેઓ હંમેશા અમારા માટે એકદમ તત્પર જ હોય છે અને અમારા માતા પિતાએ પણ અમને ઘણો સહયોગ આપ્યો છે. તેઓએ અમારી તમામ જરૂરિયાતોને પૂરી કરી છે અને અમને ખૂબ જ આશીર્વાદ પણ આપ્યા છે અને તેમના આશીર્વાદને લીધે જ આજે અમે આટલું સરસ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. Thank you.
આપનું નામ?
મારું નામ ચેતનભાઈ ગુમાનભાઈ.
શું કામ કરો છો આપ?
હું ખેતી કામ કરું છું.
જી, દીકરી પાસ થઈ છે, ખુશીની લાગણી છે, કેવું લાગી રહ્યું છે, શું કહેશો?
ઘણો ઘણો આનંદ છે. ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું મારી દીકરીને.
કેટલી મહેનત કરી છે દીકરીને ભણાવવા માટે?
દીકરીએ તો અમારા કરતાં બી એટલી મહેનત કરી છે, જે ખેતીમાં કામ કરી એના કરતાં બી સારામાં સારી મહેનત કરી છે, કારણ કે ત્રીસ કિલોમીટર દૂરથી આવે છે. બસ મળે નહીં મળે, લેવા આવીએ, મૂકવા આવીએ, ઘણી બધી તકલીફમાં પસાર થઈને આ ટકા લાવી છે.
જી, કેવું લાગી રહ્યું છે અત્યારે?
મને અમારે અમારા કરતાં અહીંયા જે જતીનભાઈની જે આ સ્ટાફ છે એ સિંહ જેવો ફાળો આપ્યો છે, એ બદલ આ એકવીસ ટોપર આવ્યા છે. એટલે જતીનભાઈને સૌથી પહેલાં હું અભિનંદન પાઠવું છું અને એમની ટીમને જે સિંહ જેવો ફાળો આપ્યો છે.
Yasin Dara, Divyang News, Surat.